રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ફરી ભાજપના વિકાસને લઈ ઉઠ્યા સવાલ શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા બુગદા અને ખુલ્લી ગટરો પાસે કોંગ્રેસ કાર્યકરો દ્વારા વિકાસ ભાજપનો લખાણ કરી અનોખો વિરોધ નોંધાવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ફરી ભાજપના વિકાસને લઈ ઉઠ્યા સવાલ શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા બુગદા અને ખુલ્લી ગટરો પાસે કોંગ્રેસ કાર્યકરો દ્વારા વિકાસ ભાજપનો લખાણ કરી અનોખો વિરોધ નોંધાવ્યો ઉપલેટા નગરપાલિકા અને તંત્ર ઉપર પ્રિમોન્સુન કામગીરીને લઈને પણ સવાલો ઉઠ્યા ચોમાસાની ઋતુમાં અનેક વિસ્તારોમાં ખુલ્લા બુગદા ખુલ્લી ગટરો અને પાણી ભરાવાને લઈ અનેક પ્રશ્નો યથાવત રહેણાંક મકાનો નજીક જ ખુલ્લા બુગદા હોય જ્યાંથી ચાલતા જતા એક વ્યક્તિ બુગદામાં ખાબકતા ઈજાગ્રસ્ત થયો છે આવી નગરપાલિકાની અનેક બેદરકારીને લઈ કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાયા છે ઉપલેટા શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા ગટરોના ઢાંકણા તેમજ ખુલ્લા બુગદા બે વર્ષથી જેમના તેમ છે તંત્રની પ્રિમોન્સુની કામગીરીની પોલ ખોલે છે જેને લઈ આજ રોજ કોંગ્રેસ જિલ્લા મંત્રી રશિદભાઈ સીવાણી કોંગ્રેસ કાર્યકર હાશીભાઈ ખેડારા તેમજ ઈશકભાઈ શેખ અને તેમની ટીમ દ્વારા ખુલ્લા બુગદા પાસે ભાજપના વિકાસના લખાણો કરી વિરોધ નોંધાવ્યો. નથી, મોટા પડી ગયા છે.

વિપુલ ધામેજા રિપોર્ટ એસ ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે